તો Jamnagar ના મોમાઈનગર વિસ્તારમાં ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી. વરસાદી પાણીના નિકાલ માટે અવરોધરૂપ થતા બાંધકામ દૂર કરવામાં આવ્યા. સ્થાનિક વહીવટી તંત્રની ટીમ ત્રણ રહેણાંક મકાનોનું ડિમોલિશન કરવામાં આવ્યું. જામનગર મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા આ કાર્યવાહી હાથ ધરાઈ હતી. તો ત્રણ રહેણાંક મકાનોનું ડિમોલિશન કરવામાં આવ્યું છે. જામનગરથી આ મહત્વના સમાચાર છે. ડિમોલિશનની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. મહાનગરપાલિકાની એસ્ટેટ શાખા દ્વારા કામગીરી હાથ ધરાઈ હતી. જામનગરમાં મોમાઈનગર વિસ્તારમાં ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ. વરસાદી પાણીના નિકાલ માટે અવરોધરૂપ થતા બાંધકામો દૂર કરવામાં આવ્યા હતા. તો ત્રણ રહેણાંક મકાનોનું ડિમોલિશન કરવામાં આવ્યું.
આ જે વરસાદી પાણીની ડ્રેનેજ તથા જાહેર રસ્તા પરના દબાણો છે તેમને અગાઉ બીપીએમસી એક્ટ મુજબની કલમ ચારસો ઇઠોતેર એક અને બે મુજબ નોટિસો અને હિયરિંગ પૂર્ણ કરી આજરોજ આ દબાણ દૂર કરવાની કામગીરી સિટી બી ડિવિઝનના પોલીસ સ્ટાફ શ્રી મોઢવાડિયા સાહેબ તેમજ જામનગર મહાનગરપાલિકાની એસ્ટેટ શાખા, લાઇટ શાખા, ફાયર શાખા તેમજ અન્ય શાખાના સંકલનથી શરૂ કરવામાં આવેલ છે અને આ ડિમોલેશનમાં અંદાજે પચીસો ફૂટ જેવી જગ્યા ખુલ્લી થનાર છે.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે જામનગરથી સંવાદદાતા અર્જુન. અર્જુન, જામનગરમાં ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ હતી, ત્રણ જેટલા રહેણાંક મકાનોને તોડી પડાયા છે, શું વિગતો છે?
બિલકુલ કૃષ્ણા, જે રીતે ગેરકાયદેસર અને સરકારી જગ્યા પર બાંધકામને લઈને જ્યારે તંત્ર જે ટવાઈ બોલાવી રહ્યું છે, ત્યારે જામનગરમાં જે રહેણાંક વિસ્તારોમાં જ્યાં જ્યાં જે ચોમાસાની જે ઋતુ હોય ત્યારે જામનગર શહેરમાં જે પાણી ભરાવાના જે સમસ્યાઓ જે છે તે મોટા પાયે રહેતી હોય છે. એટલે કે જે સરકારી જગ્યા ઉપર જે દબાણ હોય, જે નદીના વહેણમાં જે દબાણ આવતું હોય, જે વરસાદી પાણીનો નિકાલ માટે જે અવરોધરૂપ જે બધા જે બાંધકામ છે તેને દૂર કરવાની કામગીરી જામનગર મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે આજે જામનગરના મોમાઈનગર વિસ્તારમાં જે ત્રણ જે મકાનો છે, જે રહેણાંક મકાનો જે વરસાદના પાણીના નિકાલમાં જે અવરોધરૂપ જે મકાનો હતા, જે ગેરકાયદેસર રીતે હતા, તેને દૂર કરવાની કામગીરી વહેલી સવારથી જામનગર મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. જેમાં ત્રણ મકાનોને દૂર કરવામાં આવ્યા છે, જેની અંદાજિત જે પચીસો સ્ક્વેર ફૂટ જેટલી જગ્યા જે છે તે ખુલ્લી કરવામાં આવી છે. ખાસ કરીને જામનગર શહેરમાં જે નદીના પટમાં આવતા જે તમામ જે દબાણો છે તેને દૂર કરવા માટે જે તંત્ર દ્વારા જે રહીશોને જે નોટિસ જે છે તે પાઠવી દેવામાં આવી છે. કહી શકાય કે જે બચુનગર જે વિસ્તાર છે ત્યાં પાસઠ જે પાસઠ જેટલા જે આસામીઓ છે, એકસો ને નેવું જેટલા આસામીઓને કુલ નોટિસ જે છે તે આપવામાં આવી છે. જેમાં જે લોકો પાસે જે આધાર પુરાવા છે તે મંગાવવામાં આવ્યા હતા. તેમાંથી જે પાસઠ જેટલા આસામીઓની કાલે ગઈકાલે જે છે તે હિયરિંગ રાખવામાં આવ્યું હતું, જેમાં લોકોએ જે તેમની પાસે જે હાજર રહેલા જે આધાર પુરાવાઓ જે છે તે રજૂ કર્યા હતા અને લોકોને જે સાંભળવામાં આવ્યા હતા. એટલે કે હવે જામનગરમાં આવનારા જે નજીકના સમયમાં જે મોટી ડિમોલિશનની કામગીરી પણ જે છે તે થઈ શકે છે. જે નદીના પટના વિસ્તારમાં જે ગેરકાયદેસર જે દબાણો આવેલા છે, જે નદીના વહેણમાં જે આવતા જે દબાણો છે તેને પણ દૂર કરવાની કામગીરી જે જામનગર મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી શકે છે. કૃષ્ણા,
અર્જુન, જે આ ત્રણ રહેણાંક મકાનોનું ડિમોલિશન કરાયું છે તેમાં લોકો રહેતા હતા, તેમનું શું કહેવું છે?
જે ખાસ કરીને જે આ ત્રણ જે મકાન છે તેમાં જે લોકો રહેતા હતા તે આમ તો જે સરકારી જગ્યા પર દબાણ હતું, એટલે કે જે તેમને જે સૌપ્રથમ જે મહાનગરપાલિકા દ્વારા તેમને નોટિસ પાઠવવામાં આવી હતી અને નોટિસમાં જે કોઈ આધાર પુરાવાઓ જે તેઓ રજૂ કરી ન શક્યા હતા તેના કારણે તેમને જે આ મકાન જે છે તે તેમનું ડિમોલિશન કરવામાં આવ્યું છે. પરંતુ જે રહીશો જે આવી ઉનાળાની સિઝન હોય ત્યારે જે સ્વાભાવિક છે કે તેઓ જે અત્યારે હાલ જે નારાજ થયા છે અને ખાસ કરીને જે આવા સમયમાં અત્યારે લોકો રહેવા ક્યાં જાય, તેમની વ્યવસ્થા કઈ રીતના કરે તેને લઈને પણ અત્યારે લોકો જે છે તે ચિંતામાં મુકાયા છે. કૃષ્ણ,
જી અર્જુન, શું જામનગરમાં બીજા વિસ્તારોમાં પણ ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરાઈ શકે છે આગામી સમયમાં?
બિલકુલથી જે રીતે મેં આપને પહેલા પણ કીધું કે જે ટૂંક સમયમાં જે હવે આવનારા અઠવાડિયાથી દસ દિવસની અંદર જે નદી પટના જે વિસ્તારો, જે જામનગરની રંગમતી જે નદી જે વિસ્તાર છે તે નદીના વિસ્તારમાં જે મોટા પાયે ડિમોલિશનની કામગીરી જે છે તે હાથ ધરાઈ શકે છે. અમુક અનેક વિસ્તારોમાં જે લોકોને જે છે તે નોટિસ જે છે તે પાઠવવામાં આવી છે, આધાર પુરાવાઓ રજૂ કરવાનું કહેવામાં આવ્યું છે. સાથે સાથે જે તમામ જે રહીશો છે તે તેમની પાસે જેમની પાસે જે આધાર પુરાવાઓ છે તે આધાર પુરાવાઓ લઈ અને તેઓ અત્યારે હાલ જે હિયરિંગમાં જે છે તે જઈ રહ્યા છે. તમામ જે આધાર પુરાવાઓ છે તેમની ખરાઈ કરી અને ત્યારબાદ જે ડિમોલિશનની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવશે.
જી જી આભાર અર્જુન, સમગ્ર માહિતી આપવા માટે.